અરવલ્લી : જિલ્લા અને તાલુકાની કોર્ટોમાં ઈ કોર્ટ માટે સ્પેશિયલ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડિજિટલ ઇન્ડિયાના સ્વપ્નને સાકાર કરવાના ભાગરૂપે એક ડગલું આગળ ભરતા ઈ કોર્ટની તૈયારીઓ ચાલી રહી છે, જેનો ઉદ્દેશ્ય પેપરલેસ કામગીરી અને સમયનો બચાવ અને ઝડપી ન્યાયિક પ્રક્રિયાનો છે. ત્યારે જેનાથી સમયનો બચાવ વકીલ તેમજ અસીલો માટે થઈ શકશે, જેમાં દલીલોથી લઈ ડોક્યુમેન્ટ, સમન્સ જેવી અનેક કોર્ટની કામગીરી કેવી રીતે કરી શકાય જેની ટ્રેનિંગ વકીલોને આપવામાં આવી હતી. જેમાં Committee Special Training and Outreach Programme બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરાયું છે, જેનું સંચાલન મોડાસા અરવલ્લી જિલ્લા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટથી કરવામાં આવ્યું હતું. જેમાં ટ્રેનર તરીકે ઓગણત્રીસમાં ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અમદાવાદ સિટી રાજેન્દર સિંહ તથા એડિશનલ સિવિલ જજ એન્ડ જેએમએફસી ભિલોડા કે એમ ચાવડા દ્વારા અપાઈ હતી. જેમાં બાર એસોસિએશન પ્રમુખ વકીલ એન એન બારોટ તથા ઉપપ્રમુખ વકીલ સંજય ભરાડા સહિત અન્ય વકીલો હાજર હતા. ટેકનિકલ સપોર્ટમાં નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટના સિસ્ટમ ઓફિસર પરિમલ ટાંક તથા અશ્વિન મકવાણા હતા, તેમજ એડમિનિસ્ટ્રેટિવ સપોર્ટમાં ભાવિકભાઈ શાહ તથા વીએસ અંસારી સહિત હાજર રહ્યા હતા.
હું એડવોકેટ મિત્તલબેન ઉપાધ્યાય, મોડાસા બાર એસોસિએશન. આજે જે ટ્રેનિંગ છે એ ઈ કોર્ટ સર્વિસની છે. આ સર્વિસ, ઈ કોર્ટ સર્વિસ જે છે એનાથી ઘણો બધો લાભ થવાનો છે. કોઈ પણ વ્યક્તિ ઈ કોર્ટની સર્વિસથી કોઈ પણ જગ્યાએ સરળતાથી કામ કરી શકાશે, સમયનો બચત થશે અને સૌથી વધારે ઈ કોર્ટ સર્વિસથી જે નવા જુનિયર વકીલો છે એમને કોમ્પ્યુટરનું નોલેજ હશે તો એ સરળતાથી અને બહુ સારી રીતે કામગીરી કરી શકશે. એટલે ઈ કોર્ટ સર્વિસનો સર વધુમાં વધુ લાભ લેવા આજે ટ્રેનિંગમાં બધા આવેલા છે.
આજરોજ અરવલ્લી ડિસ્ટ્રિક્ટના પ્રેસિડેન્ટ એનપી બારોટ આ ઈ સ્ટેમ્પિંગ અને કોમ્પ્યુટરાઇઝની જે ટ્રેનિંગ ચાલે છે એમાં આજરોજ અમે બધા એડવોકેટ, આખા જિલ્લાના એડવોકેટ મળી અને આ જે ટ્રેનિંગ છે એમાં ભાગ લીધો. માનનીય ભિલોડાથી ચાવડા સાહેબ તથા ગાંધીનગરથી પધારેલ જજ સાહેબ, તેમણે આ ઇન્ટરવ્યૂ આપ્યો. અહીંના સ્ટાફ વગેરે ભેગા થઈ અને આ ઇન્ટરવ્યૂ, આ ટ્રેનિંગનો લાભ લીધો. આ ટ્રેનિંગ વકીલો માટે એ લાભદાયક છે અને એ મોબાઈલમાં દરેક વસ્તુનું
પેપરલેસ.
પેપરલેસ થાય તેમજ અસીલોની આવવા જવાની જે
સમય.
સમય બચી શકે અને વકીલો માટે આ લાભદાયી છે અને અસીલો માટે પણ ઝડપી ન્યાય મળે એ માટે આ સ્ટેમ્પિંગ રાખેલ છે.
Mahendra Prasad, S twenty four News, Aravalli.